શહેરમાં આજે સવારથી ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી વળી હતી. શનિવારે સવારથી છવાયેલા મેઘાડંબર વચ્ચે હળવા ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસવાનું શરૂ રહ્યું હતું. ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદને પગલે વાતાવરણમાં થોડા અંશે ઠંડક પ્રસરી વળી હતી.
વરસાદ છે? હારું, વાંધો નહીં, કોની ઘરે બોલી.